ભાઈ, તમારું નામ શું છે?
ભરતભાઈ સાજણભાઈ મેરાવડા.
ભરતભાઈ મેરાવાડા. ગામ કયું આપણું?
ગામ સાપુર.
સાપુરણ, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
હા.
મોબાઈલ નંબર પહેલાં જ બોલી જાઓ તમારા.
9909053541.
હવે આપણે આ જીરું કેટલા વીઘાનું છે?
આ છે 11 વીઘાનું.
તો ભાઈ, 11 વીઘાનું જીરું બતાવો. હાલો, 11 વીઘાનું જીરું છે. બાજુમાં સીતાફળીનો બગીચો છે, આમ સરકારી ગોડાઉન છે, આમ નેશનલ હાઈવે રોડ છે, વચમાં આપણું જીરું છે, મોટા થાંભલાવાળું આપણું ખેતર છે, બાજુમાં ભાઈ શાકભાજી વાવે. હવે ભરતભાઈ, હવે આપણે આ જીરું છે, એ જીરું કેટલા દિન જીરું થયું?
હા, આ દિવસ 60 દિવસનું.
27/11 વાવેતર જીરું છે, બરોબર છે? ને આ 27 ને 1 છે, ટૂંકમાં 60 દીનું જીરું થયું. આપણે 90 100 દીનો ખેલ હોય, 80% ટૂંકમાં આજ 0.75%, 70% ઉપર ટપી ગયા, આપણે પહોંચી ગયા, બરોબર છે? તો આ પડામાં જીરું છે, એમાં ધાણા કોઈ વાવ્યા હતા?
હા, 4 વર્ષ થઈ ગયા ધાણા વાવ્યા.
આમ પર જો આ 2026, 2025, 2024, 2023, ટૂંકમાં 22-23 ભાઈ ધાણા વાવ્યા.
વાય વાય.
આ ધાણાવાળામાં જીરું છે, જુઓ. હવે બીજું એ તમને એવું કહું કે આમાં પાણી કેટલા પાયા હતા આપણે?
પાણી 3 પાયા અને એક ફુવારા મૂક્યું.
3 પાણી પાયા હતા અને પટ્ટી ફુવારા કેટલી ઘડી મૂક્યા હતા?
10-15 મિનિટ.
10-15 મિનિટ ખાલી પટ્ટી ફુવારા મૂક્યા હતા. અને આ ધાણાવાળામાં જીરું છે. હું તમને પહેલાં કહેતા હોય કે ધાણાવાળામાં જીરું થાય પણ પાણીનો બહુ મોહ રાખવાનો નહીં. તમારી જમીન દરવારી હોય, ખાલી તમે બે પાણી પાવ તોય તમારે જીરું થાય, ભલે બે આંકડે ન પૂગે, જમીનમાં તાકાત હોય તો બે આંકડે પૂગે. અમુક ખેતરમાં તમારે 10 દીમાં 3 પાણી પાવ તોય ધાણાવાળામાં જીરું થાય, પણ ઉગ્યા પછી પાણી પાવાનું નહીં. ના, આ ભાઈ શું કર્યું, જમીન દરવારી છે, કારમટી છે, ખાલી ઉગ્યા પછી 3 પાણી પાઈએ ને ખાલી પટ્ટી ફુવારા કેટલી કેટલી મૂક્યા?
10-15 મિનિટ.
ખાલી 10-15 મિનિટ મૂક્યા. એટલે જીરું તમે ગ્રોથ જુઓ, 60 દીમાં જીરાનો ગ્રોથ સારામાં સારો છે, બરોબર છે ને? જીરું બની ગયું ચકા ચકા એકલા છે આપણે, આમાં કાંઈ ઘટે નહીં, ટકાટક જીરું થઈ ગયું છે. પણ જીરું સાચી વસ્તુ તો હું કુદરતની મહેરબાની હોય, આપણે સારી દવા આપતા હોય અને પરિણામ મળે એટલે જીરું સારું થાય. પેલી કહેવત છે, ભણેલ કરતાં ગણેલ હોશિયાર હોય, ગણેલ કરતાં ફરેલ હોશિયાર હોય, અને ફરેલ કરતાં અનુભવ મોટામાં મોટી વસ્તુ છે. આપણે હોશિયાર એમ નથી કહેતા, પણ તમે વાડીએ વાડી જતા હોય, દરેક ખેડૂતની મુલાકાત લેતા હોય, હેઠા ટપતા હોય, ખેતર ખૂંદતા હોય, તડકાના ઘેરે સૂતા ન હોય, બપોરના રખડતા હોય અને મહેનત કરતા હોય, એટલે ગીતાજીનો નિયમ લાગે, કર્મ કરે ને ફળ મળે. તો તમે જે વાડીએ વાડી જાઓ, આપણે ખેડૂત પાસે શીખવાનું હોય, થોડુંક મને એ શીખવાડે, થોડુંક હું એને શીખવાડું, એટલે બેનું કોમ્બિનેશન થઈ જાય, બરોબર છે? 2 in 1 બની જાય. એટલે ખેડૂત છે એ વૈજ્ઞાનિક છે, જમીન છે આપણી લેબોરેટરી છે, આપણે કોઈને પૂછવાનું નથી. આપણી જમીન કે હા, તો રિઝલ્ટમાં દવાનું રિઝલ્ટ કેવું મળ્યું તમને?
દવાનું રિઝલ્ટ તો બહુ સારામાં સારું આવે અમને સંતોષ છે.
તમારો મારો સંબંધ કેવો, કેટલા વર્ષનો સંબંધ છે?
જાજા વર્ષો થઈ ગયા હો સંબંધ.
હા, જીરામાં શું લાગે તમને?
હીરામાં બહુ સારામાં સારું કહેવાય, રિઝલ્ટ સારું જ છે એનું.
એમ સંતોષ છે ને તમને?
હા, કાંઈ ઘટે નહીં, આપણે સંતોષ જ છે
જો આ જીરું 7-8 મણ થવાનું છે, બરોબર છે? એટલે આમાં જીરામાં કંઈ ઘટતું નથી, બહુ સારું જીરું છે. મેં તમને કીધું ને, થોડીક ભગવાનની કૃપા જોઈએ આમાં.
બસ.
અમે સ્ટેપ બાય સ્ટેપ ડોઝ આપતા હોય, રિઝલ્ટ મળતું હોય. અને આ ધાણાવાળામાં જીરું આ રીતનું બનાવ્યું, જુઓ. તો ભરતભાઈ, હવે આ જીરું તમને કેટલું લાગે, કેટલું થાય અંદાજે?
અંદાજે 9 મણ તો થઈ જાય હો ભાઈ.
8-9 મણ જીરું થાય, બરોબર છે.
8-9 મણ થઈ
આપણાને પેલા જીરું હતું ગયા વખતે
એ 7-8 મણ થઈ ગયું છે.
એમ એમ એ જીરું સારું થયું.
હા, એ બીજા પડામાં, આ પડામાં નહીં. હા. હા, એ જીરું 7 કે 8 મણ થઈ ગયું હતું જીરું.
તમારા વિશ્વાસ હોય ને તો બધું કામ કરે, સમજ્યા? એમ આમાં વસ્તુ વિશ્વાસની હોય. ભાઈને તમે આપણે ડબલું આપ્યું હોય ને આપણે ભાઈને દવા વેચતા નથી, ભાઈને વિશ્વાસ વેચીએ છીએ, બરોબર છે.
હમ.
સારા મારી વસ્તુઓ તમે આપો એટલે સારું પરિણામ મળવાનું જ છે. વિશ્વાસથી બધું કામ હાલતું હોય, બરોબર ને ભરતભાઈ?
ના ના, વિશ્વાસ પહેલા.
આ ભરતભાઈ છે, વિશ્વાસમાં દવા લઈ જાય ને દવા પરિણામ મળે. જો આ આપણા આ વિશ્વાસનું કામ પરિણામ છે. જો આ ધાણાવાળામાં નકર જીરું બગડે, હું જ કહેતો હોય, મારા શબ્દો હોય કે ધાણાવાળામાં જીરું બગડે, પણ પાણી નહીં પાવાનું, પાણીનો મોહ નહીં રાખવાનો.
હા, અમાર
શું છે?
ભાઈ, અમે સંજયભાઈના કેટલા વર્ષો તો મારે એની ઉપર પૂરો વિશ્વાસ છે.
પાણી જીરાને બગાડે એમ.
હા, કારણ કે અમે ભાગ્યું રાખીએ છતાં મને એ બેઠા કરી દે ધીરે ધીરે. દવામાં કોઈ દી મને ઓલું નથી કર્યું કે પછી બીજાને ભલે ઓલું હું નથી જોતો, પણ મને તો પૂરો વિશ્વાસ છે.
સંતોષ
આપણે દવામાં ને બધીમાં સંતોષ જ છે.
એમ.
હા, સમજી ગયા. હા,
બીજા તમે ભલામણ કરો છો આપણી કંઈ?
ઘણાની ભલામણ કરી હતી એ માણસ.
એમ રિઝલ્ટ ન મળે ને ભાઈ તો મને કહેવાનું, તો હું મંથન કરું કે મારી ભાઈ ક્યાં ભૂલી છે, નવું સંશોધન કરું કે મારી ક્યાં ભૂલી છે. રિઝલ્ટ મળે નહીં તો મને કહેવાનું, ને મળે તો 10 ખેડૂતને આપણી ભલામણ કરવાની, બરોબર છે.
હા,
આપણી ખેડૂત ખેડૂતને ભલામણ કરે સાચું. હું બધું બોલું એ ખોટું, મારા શબ્દ બધા ખોટા, પણ આ લેબોરેટરી આપણી નજરની સામે છે અને આ આપણા વૈજ્ઞાનિક છે, બરોબર છે. આપણે ક્યાંય કોઈ વૈજ્ઞાનિકને પૂછવા જવાનું નથી, આપણો ઘરનો જ વૈજ્ઞાનિક છે અને આ ઘરની લેબોરેટરી છે. તમને બધો અંદાજ આવી જાય કે દવામાં કેટલી તાકાત છે, બરોબર છે, આ જમીનમાં કેટલી તાકાત છે, ખેડૂતમાં કેટલી તાકાત છે, અને તમારો મારો બેનો વિશ્વાસ હોય એટલે ટૂંકમાં ભગવાન આવીને બધું કામ કરી જાય, બરોબર ને?
બસ ભગવાન ઉપર બરાબર છે.
સાચી વસ્તુ તમારી વિશ્વાસ. હા, તમે શરદ પૂનમ ભરવા જાઓ દ્વારકા, અહીંયા તમારી શ્રદ્ધા જ કામ કરતી, બીજું ક્યાંય કામ ન હોય. દરેક જગ્યાએ તમે કોઈ પણ ફિલ્ડની અંદર હોય, બધાય બધી રીતે પરિપૂર્ણ ન હોય. દાખલા તરીકે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે આપણે, બરોબર છે, આખો દેશનો વહીવટ કરી શકે, એ શિક્ષણ વિભાગે સંભાળી શકે, આરોગ્ય વિભાગે સંભાળી શકે, ટૂંકમાં આખા રોડ રસ્તાના બધા કામ કરી શકે, બધું કામ કરી શકે, પણ ચંપલ હાંધતા ન આવડતું હોય તો એને મોચી પાસે જવું પડે. આપણો અમિતાભ બચ્ચન સુપરસ્ટાર મોટામાં મોટો છે, બરોબર છે, એને બધી ખબર પડતી હોય. દાખલા તરીકે ફિલ્મ લાઇનમાં એનો વિષય છે, બરોબર છે, પણ એને બટન હાંધતા ન આવડતું હોય તો દરજી પાસે જવું પડે, કાં ઘરવાળાને પણ બટન હાંધતે, બરોબર છે. શાહરૂખ ખાન છે, મોટો મોટો સુપરસ્ટાર છે, બરોબર છે, તો એને સિક્સ મારતા ન આવડતું, ક્રિકેટ એનો વિષય નથી.
હમ.
તો ફૂટબોલની અંદર ડેવિડ બેકહેમ છે, દાખલા ફૂટબોલનો મોટામાં મોટો ખેલાડી છે, બરોબર છે, પણ ઝાડવામાં ચડતા ન આવડતું હોય, કારણ કે એનો વિષય નથી. દરેક માણસનો વિષય નોખો નોખો હોય, બાળકનો વિષય નોખો હોય, યંગનો વિષય નોખો હોય, દરજીનો વિષય નોખો હોય, વડાપ્રધાનનો વિષય નોખો હોય, કલેક્ટરનો વિષય નોખો હોય. દરેક વ્યક્તિ પોતાના ક્ષેત્રમાં ફિલ્ડમાં હોશિયાર જ હોય. અમુક વસ્તુ આપણે ટૂંકમાં ગુરુ બનાવી લેવાનો. મારો વિષય આ નથી તો મારે આના ખેતીમાં આ ભાઈને ગુરુ બનાવી લેવાય.
બસ.
મારો કહેવાનો મતલબ એ કે નાનું બાળક 100 એકડા સ્પીડથી લખતા આવડતા હોય, મને ન આવડતા હોય, એ વિનોદ ખન્ના લખતા ન આવડતા હોય, એ પોતાનો વિષય છે, બરોબર છે. તો દરેક વ્યક્તિ પોતાના ક્ષેત્રમાં મોતી હોય તો મોતી ક્ષેત્રમાં પીએચડી કરી લીધી હોય, કડિયો કડિયા કામ કરતો હોય દાખલા તરીકે, તો એના પોતાના વિશે ખબર હોય કે પાણો એક પછી એક ક્યાં બારે માંડવો, બરોબર છે.
હા,
ટૂંકમાં દરેક વ્યક્તિનો વિષય અલગ અલગ. ગાંઠિયા બનાવતો ને ગાંઠિયાની ખબર હોય કેટલા તીખા નાખવા ને કઈ રીતે સંભારો દેવો ને એનો વિષય છે. મારો કહેવાનો મતલબ એ છે કે અનુભવ છે ને મોટામાં મોટી વસ્તુ છે.
હમ.
તમે કોઈ પણ ફિલ્ડની અંદર હોય પણ તમારો અનુભવ જે કામ કરે કોઈ વસ્તુ કામ ન કરે, બરોબર છે. આ ભાઈ પાસે અમુક જે ગુણ ખેતીમાંથી લેવાના હોય મારી પાસે ન હોય, હું આની પાસે લઈ લઉં, બીજા ખેડૂત પાસેથી લેવે, આના પાસે શીખવું, વાંથી શીખવું, વાંથી શીખવું, આખા તાલુકામાં શીખવું, આખા જિલ્લામાં શીખવું, આખા રાજ્યમાં શીખવું. મને ખબર છે કે મારા કરતાં હજાર ગણો હોશિયાર માણસ છે, એની સલાહ લેવાની, એની પાસે બેહવાનું, એટલે આપણે તમને જ્ઞાન આવે. કોઈ માણસ પરિપૂર્ણ ન હોય પણ એક વસ્તુ મગજમાં રાખવાની કે આપણા કરતાં જેની સમાજમાં આબરૂ સારી હોય, જેનો માહોલ ઊભો સારો થતો હોય, જેને પાંચ માણસો ઓળખતા હોય, જેનું નેટવર્ક મોટું હોય, જેના સંબંધ સારા હોય, જે હોશિયાર હોય, એની હારે તમે માહોલ સંબંધ ટૂંકમાં કનેક્ટેડ દો તો તમને એના સારા પરિણામ મળે. બાકી ગામમાં 5000ની માણસની વસ્તી હોય તો એ 5000માં તમારું ઘુમરું ફરતું હોય. આમ 5 કિલોમીટર, આમ 5 કિલોમીટર, આમ 5 કિલોમીટર, આમ 5 કિલોમીટર, એ 10 કિલોમીટરના માણસો દાખલા તરીકે 5000 માણસ હોય, એમાં તમે ન્યાય ન્યા ઘુમરા મારી રાખો, તમારું બુદ્ધિનું ડેવલપ એ પ્રમાણે થઈ જાય, બરોબર ને?
હા, બરાબર.
કોઈ પણ ક્ષેત્રમાં એવું હોય, જેટલા તમે ખેતરું ફરો, જેટલા માણસોને ચારો, જવા નવી નવી જગ્યાએ જાઓ, નવા નવા માણસોને મળો, નવી નવી મુલાકાત કરો, તો એ પ્રમાણે તમને એનો માહોલ ઊભો થાય. સાચી વસ્તુ એ છે કે આપણા કરતાં ટેલેન્ટેડ માણસ પાસે બેહવું રહેવું એટલે તમને હારા મારું પરિણામ મળે. તો ભરતભાઈ જીરા વિશે તમે બે શબ્દ બોલો હવે.
હમ. હવે શું બોલે બસ.
એમ ને? આ રીતનું જો અમારું જીરું છે અને જીરામાં કંઈ ઘટતું નથી. જો હું હજી મારા શબ્દ પેલો એક જ હોય, ભગવાન. દરેક કાર્ય ભગવાન કરે, આપણે કીધે પાંદડું ન હાલે, બરોબર? દરેક વસ્તુ ભગવાન કરતા હોય, આપણે નિમિત્ત બનવાનું હોય.
હમ.
પેલું કહેવત છે કે આ વિશ્વ વર્લ્ડ છે, આ વિશ્વ છે ને આખે આખું ટૂંકમાં આ રંગમત છે, બરોબર છે? આપણે કેરેક્ટર પોતાનું ભજવાનું છે, ભગવાન ડાયરેક્ટર છે અને આપણે આપણું પાત્ર હારા મારું ભજવાનું. ભલે તમે ખેતી કરતા હોય પણ તમારું પાત્ર આ જગ્યાએ પવિત્ર હોય, તમને એનું પરિણામ મળે. ભરતભાઈ કયો બીજું કઈ હવે?
100%. બસ.
ભલે હાલો.